ગોપાલભાઈ, 2 દિવસ છે. એક ઘટનાક્રમ હતો કે વિધાનસભાના પગથિયા ઉપર બેસીને ગોપાલભાઈએ જે કર્યું હતું એના કારણે તમે જાણીતા થયા હતા અને આજે એ જ વિધાનસભા ગૃહના સભ્ય તરીકે તમે અહીંયા પહોંચ્યા હતા. બંને દિવસ તમે કેવી રીતે જુઓ છો?
સાધારણ પરિવારમાંથી આવતો અને ગામડાનો એક ખેડૂતનો દીકરો ભારતના મહાન સંવિધાનની તાકાતથી અને લોકોના સહયોગથી ધારાસભ્ય બન્યો છે, એ વાતનો હરખ આજ ગુજરાતના એક એક વ્યક્તિના ચહેરા ઉપર દેખાઈ રહ્યો છે.
ભારત માતા કી જય! જવાન!
જ ઐતિહાસિક દિવસ છે. ગુજરાતભરના લોકો આ ઐતિહાસિક દિવસને જોઈ રહ્યા છે અને માણી રહ્યા છે. વર્ષોથી ગુજરાતની જનતા જે ક્રાંતિ, જે ફેરફારની, પરિવર્તનની રાહ જોઈ રહી હતી, એ ફેરફાર આવવાની શરૂઆત થઈ હોય એવી ઉત્સાહની અને હર્ષની લાગણી ગુજરાતની જનતા અનુભવી રહી છે. સાધારણ પરિવારમાંથી આવતો અને ગામડાનો એક ખેડૂતનો દીકરો ભારતના મહાન સંવિધાનની તાકાતથી અને લોકોના સહયોગથી ધારાસભ્ય બન્યો છે, એ વાતનો હરખ આજ ગુજરાતના એક એક વ્યક્તિના ચહેરા ઉપર દેખાઈ રહ્યો છે. આજે જ્યારે મારી ગુજરાતની વિધાનસભાના સભ્ય તરીકેની શપથવિધિ થવાની છે, એ વાતનો ઉત્સાહ ગુજરાતના ગામડા ગામડા સુધી પહોંચ્યો છે. એ બદલ હું ગુજરાતની સૌ જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા પોતાના માટે પણ આ એક ખૂબ રોમાંચ આપનારો, ગર્વ આપનારો દિવસ છે, કેમ કે મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા જેવા સામાન્ય માણસને અવડા મોટા પ્લેટફોર્મ ઉપર કામ કરવાની તક મળશે. ગુજરાત વિધાનસભાની અંદર આપણા દેશના, આપણા રાજ્યના મહાન મહાન નેતાઓ, ક્રાંતિકારી નેતાઓએ પણ આ વિધાનસભા ગૃહને શોભાવ્યું છે, એની શોભા વધારી છે. એવા ગૃહની અંદર બેસવાની મને તક મળશે એ માટે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. અમારા માનનીય નેતા શ્રી અરવિંદ કેજરીવાલજી, અમારા ગુજરાતના નેતા માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવી, અમારા મનોજભાઈ સોરઠિયા, અમારી આખી ટીમ જે છેલ્લા ઘણા વર્ષોથી ગ્રાઉન્ડ ઉપર રહીને સંઘર્ષ કરે છે, લોકોના મુદ્દા ઉપર અવાજ ઉઠાવે છે અને એક સપનું લઈને અમે બધા હાલતા હતા કે એક દિવસ આવશે જ્યારે ગુજરાતમાં બદલાવ આવશે, આમ આદમી પાર્ટીનો દબદબો આવશે. એ સપનું સાચું પડવાનું શરૂ થયું હોય એવું બધાને લાગી રહ્યું છે. ત્યારે હું અમારી આખી સમગ્ર ટીમ અને ઈસુદાનભાઈના નેતૃત્વમાં કામ કરતા એક એક કાર્યકર્તાને પણ હું આજે નમન કરું છું, એમનો આભાર માનું છું. વિસાવદર ભેસાણની મહાન જનતાએ મને જે તક આપી છે એ બદલ હું વિસાવદર ભેસાણ જૂનાગઢ ગ્રામ્ય વિસ્તારના મતદારોને પણ બે હાથ જોડીને નમન કરું છું. અને આ ઐતિહાસિક દિવસે, ઐતિહાસિક ક્ષણે હું આપણા ગુજરાતના લોકપ્રિય ખેડૂત નેતા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ વિનમ્ર શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. એમને હું યાદ કરું છું અને પ્રાર્થના કરું છું કે કેશુબાપાએ ગામડું, ખેડૂત અને ખેતી માટે જે કાંઈ પોતાનું યોગદાન આપ્યું છે એ રસ્તા ઉપર અમે ચાલી શકીએ. ગામડા માટે, ખેડૂત માટે, ખેતી માટે અને યુવાનો માટે અમે કંઈક સારું કામ કરી શકીએ એવું ઈશ્વર અમને બળ આપે એવી પ્રાર્થના કરું છું. आज इस मौके पर मैं, जब मैं विधायक के रूप में आज मेरी शपथ हुई है, इस गौरवशाली मौके पर मैं हमारे भारत देश के महान संविधान के रचयिता डॉक्टर भीमराव बाबा साहेब आम्बेडकर को याद करना चाहूंगा, क्योंकि उनके संविधान के बदौलत, उनके बनाए हुए संविधान की ताकत के कारण आज मैं विधायक बन पाया हूं। अगर यह संविधान न होता तो सत्ता की इतनी बड़ी ताकत मुझे कभी चुनाव नहीं जीतने देती। बाबा साहब ने हम सबको वोट देने का अधिकार दिया है। उस अधिकार के दम पे मेरे जैसे एक साधारण परिवार से आते हुए किसान पुत्र को इतने बड़े प्लेटफॉर्म पे काम करने का मौका मिला है। आज से गुजरात की विधानसभा में जनता की आवाज गूंजेगी। आज से गुजरात की विधानसभा में जनता को कुचलने वाली सत्ता की ताकत के खिलाफ किसानों की आवाज गूंजेगी। युवाओं, मजदूरों और मेहनतकश लोगों की आवाज आज से इस विधानसभा में गूंजेगी। सदियों से जो विधानसभा खामोश थी, सदियों से दशकों से गुजरात की जो विधानसभा सत्ता की बहुमत के आवाज के नीचे दब गई थी, उस बहुमत के बुलंद शोर शराबे के बीच से आज से किसानों की, युवाओं की, वंचितों की, पिछड़े वर्ग की, मजदूरों की आवाज आज से विधानसभा में गूंजेगी। इस बात का सबको मैं शुक्रिया अदा करना चाहूंगा। आज इस मौके पर आए हुए सब मीडिया साथी, सारे Aam Aadmi Party के समर्थक और गुजरात के कोने कोने से इस गौरवपूर्ण ऐतिहासिक क्षण को देख रहे सारे लोगों का मैं तहे दिल से आभार व्यक्त करता हूं।